છું. હું શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદમાં છેલ્લા સાત વર્ષથી અભ્યાસ કરું છું. અમારી શાળા શરૂ થઈ ત્યારથી જ વર્ષમાં બે વખત વાલી મિટિંગનું આયોજન કરવામાં આવે છે. તેમજ જે વિદ્યાર્થીઓ નબળા છે તે વિદ્યાર્થીઓના વાલીને શાળામાં રૂબરૂ બોલાવવામાં આવે છે. આ ઉપરાંત શાળામાં છેલ્લા ત્રણ વર્ષથી ટેલિફોનિક વાલી સંપર્કની શરૂઆત કરવામાં આવી છે, જેમાં બાલવાટિકાથી ધોરણ બાર સુધીના વર્ગ શિક્ષકો મહિનામાં એકવાર વાલીને ફોન દ્વારા વિદ્યાર્થી શાળામાં કરી રહેલ કાર્ય અને પ્રવૃત્તિની જાણકારી આપે છે. તેમજ વિદ્યાર્થી ઘરે કરી રહેલ અભ્યાસની જાણકારી પણ મેળવે છે. તેમજ કેટલાક વિદ્યાર્થીઓના વાલીને શાળામાં માહિતી મેળવવા માટે રૂબરૂ બોલાવવામાં આવે છે.